કચ્છ કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠકમાં અંજારના ધારાસભ્યએ વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી. આજરોજ જિલ્લા સેવા સદન ભુજ ખાતે કચ્છ કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ જિલ્લામાં નવી પંચાયત ભવનોનું નિર્માણ, નરેગા યોજના હેઠળના કામો, પ્રાથમિક શાળામાં શિક્ષકોની સંખ્યા, આંગણવાડીમાં કુપોષિત બાળકોની દેખરેખ અને તેના માટે વિશિષ્ટ આયોજન, પીએચસી અને સીએચસીમાં કર્મચારીઓની ખાલી જગ્યાઓ, તાલુકા લેવલે લેન્ડ કમિટીની બેઠકનું આયોજન, લીલાસા કુટિયા રેલવે ફાટક કામની પ્રગતિ, ભુજ તાલુકાના ગામોને રેવન્યુ વિલેજનો દરજ્જો, કેરા અને બળદિયા ગામના બાયપાસના કામની સ્થિતિ, ધ્રંગ ગામે પાણીના વિતરણની વ્યવસ્થા, અટલ ભૂજલ યોજના હેઠળ બોરના નિર્માણની કામગીરી, અંજાર વિસ્તારમાં નાની સિંચાઈ યોજના અંતર્ગત કામોની સમીક્ષા અને રોડ આવેલા બમ્પની સ્થિતિ વગેરે પ્રશ્નો રજૂ કર્યા હતા. જિલ્લા કલેક્ટર સમક્ષ ઉપસ્થિત પદાધિકારીઓએ પ્રજાહિતના વિવિધ પ્રશ્નોની રજૂઆતો કરી હતી. પદાધિકારીઓ દ્વારા રજૂ કરાયેલા પ્રજાના પ્રશ્નોનું તાત્કાલિક નિવારણ લાવવા માટે જિલ્લા કલેક્ટરે સંબંધિત વિભાગના અધિકારીઓ પાસેથી જવાબ માંગીને યોગ્ય કાર્યવાહી કરવાના દિશા નિર્દેશો આપ્યા હતા. જિલ્લા કલેક્ટરે પદાધિકારીઓ દ્વારા રજૂ કરાયેલા પ્રશ્નો અંગે સંબંધિત વિભાગના અધિકારીઓને ઝડપથી કામગીરી કરવા માટે સૂચન કર્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ, ઇન્ચાર્જ પશ્ચિમ કચ્છ તેમજ પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર, નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક નિકુંજ પરીખ, સર્વે પ્રાંત અધિકારીઓ સહિત જિલ્લા વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ, વિવિધ કચેરીઓના વડાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.